બે લંબા લે ને.
આમાં ખાર વધારે હોય એટલે ખાવામાં નહીં મજા આવે.
પછી પણ
તારી માટે કુડા ઉપર કુડા. હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે એક નવા vlogમાં. તો મિત્રો હાલ અત્યારે વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને અત્યારનો તમે મોસમ જોઈ શકો છો, કેમ કે થોડું થોડું હવે અંધારું અંધારું તો નથી પડ્યું પણ હવે પડશે થોડીક વારમાં. અને આપણે જાય છે આમ નીચે આપણું એક બીજું ખેતર છે એ બાજુ ચણા ખાવા, કેમ કે આપણે એમાં ચણા ઓર્યા હતા. અને આ છે કાજુ, હાય કરી દે.
હેલો.
તો મિત્રો આ બધા છે ને અત્યારે લગભગ કોઈ ઘરે જ નહોતું, પણ હવે બે ત્રણ દિવસથી લોકો જે પોતપોતાના કામે ગયા હતા ત્યાંથી હવે આવે છે. અને એટલે આ કાજુ પણ અત્યારે આવ્યો, એ પણ કાલે જ આવ્યો અને હવે આવશે એટલે મજા આવશે, કેમ કે હવે હોળી આવવા લાગી એટલે બધા આવશે. જીરું ને એવું તો બધું ઉપાડી લીધું હશે અને અમુકને બાકી છે એ આવશે હોળીના દિવસમાં. હજુ લગભગ હોળી આવતા દસ પંદર દિવસની વાર છે, એટલે ત્યાં સુધી બધા આવી જશે ઘરે. અને અત્યારે આપણે જાય છે નીચે ખેતર બાજુ, કેમ કે ત્યાં આપણે ચણા કરેલા છે એમાં બસ એમ જ ખાવા માટે અને ઘરે ઓળો લઈ જવા માટે જાય છે. તો ચાલો vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જાય આપણે ખેતરમાં. અને આમાંય ચણા હતા પણ કાંઈ આપણા બિયારણ નહીં વળે એવા નથી થયા ચણા, કેમ કે તમે જોઈ શકો છો. અને આવી મકાઈ થઈ, જે આપણે આમાં ખેડામણ કરી હતી એ નથી વળવાની એવું લાગે છે, પણ આપણું એક બીજું નીચે ખેતર છે એ બાજુ જાય એમાં તો સારું છે.
એ આ દોઢ ગઈ લે.
કઈ છે ડોડિયો? કાંઈ નથી ડોડિયો.
પોપટ થઈ ગયા.
તો હાલનો તમે નજારો જોઈ શકો છો, કેમ કે સાંજના વાગી ગયા છે સાડા પાંચ, એટલે હવે સૂર્યાસ્ત ડૂબવા લાગ્યો છે. તો ફાઇનલ મિત્રો હવે આપણે ખેતરમાં પહોંચવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો, ત્યાં પહોંચીએ. તો ફાઇનલ મિત્રો હવે પહોંચી ગયા આપણા ખેતરમાં. આમાં થોડાક શેસણા ખાય એવા, એમાં કંઈ સારા નથી.
મકા.
અને મકાઈ છે પણ આમાં ડોડા નથી કાંઈ. તો ફાઇનલ મિત્રો તમે જોઈ શકો છો આપણા ખેતરના ચણા, જેને ઓળો ખાવું હોય એ લઈ જાય, મફતમાં દેવાના છે તમતાર, જેને ખાવું હોય એ લઈ જાય. કેવા છે કાજુ ચણા? એકદમ સારા ને. આમાં ચણા સારા છે પણ એક બાજુ સારા છે ને એક બાજુ ખડ ફરી ગયું છે, તમે જોઈ શકો છો આ બાજુ ખડ ફરી ગયું અને આ બાજુ સારા છે ચણા. તો ચાલો હવે આપણે ઉપાડી લઈ, હાલ કાજુ ઉપાડી લે થોડાક, એટલે ત્યાં કુવે ધોઈને પછી ખાઈ, કેમ કે આમાં ખાર વધારે હોય એટલે ખાવામાં નહીં મજા આવે.
પછી પણ તારી માટે કુડા ઉપર કુડા. તો ફાઇનલ મિત્રો અહીંયાથી અમે ચણા ઉપાડી લીધા છે ને હવે જઈએ છીએ કૂવે, કેમ કે ત્યાં પાણી છે એટલે ત્યાં પાણીમાં ધોઈને ખાઈએ એટલે સારા લાગશે ગળ્યા ગળ્યા, નહીં તો ખારા લાગશે, હોઠ ફાટી જશે. હવે આપણે ચણા ધોવાના છે પાણીમાં, જા કાજુ ધોઈ લેતો. તો ફાઇનલ મિત્રો આપણો કૂવો આવો છે, કૂવો પતી ગયો છે, પણ આમાં થોડુંક પાણી એમાં ધોઈ નાખી. હાલ કાજુ ધોઈ લેતો આવે જલ્દી જલ્દી. તો આ કાજુ ધોવે છે ચણા, તમે જોઈ શકો છો. અને પપ્પાનો ફોન આવ્યો પણ પછી વાત કરીશું, અત્યારે નથી વાત કરવી. તો ફાઇનલી મિત્રો અમારા ચણા ધોવાઈ ગયા છે ને હવે આપણે ખાવાનું ચાલુ કરી દેવું છે.
બધું ખાય.
તો ફાઇનલ મિત્રો આપણે ચણા ખાવાનું ચાલુ કરી નાખ્યું, કેમ કે ધોઈ નાખીએ એટલે હવે ખાવાનું ચાલુ થઈ ગયું. અને બસ આજનો vlog અહીંયાથી આપણો એન્ડ થાય છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મળે કોઈક નવા vlog સાથે, ત્યાં સુધી બાય.